જે તમે વાવો છો તેનું ફળ તમને જ મળશે સારા કાર્યો કરવા માટે આ સમય ઉત્તમ છે ઉપયોગ દુશ્મનોને મિત્ર બનાવવા માટે કરો સૂર્ય દરરોજ ઉગે છે અને અસ્ત થાય છે પણ તેનો પ્રકાશ ક્યારેય ક્યારે થતો નથી સમયની કિંમત સમજવાથી જીવનનો સાચો મતલબ સમજી શકાય છે જે લોકો સપનાઓ પૂરા કરવા માટે મહેનત કરે છે તેવો જ સફળ થાય છે જીવનમાં સૌથી મોટી સફળતા એ છે કે તમે દરેક દિવસને નવો અવસર તરીકે જોવા લાગો જીવનમાં મોટી સફળતા મેળવવી હોય તો નાની નાની વસ્તુઓનું પણ મૂલ્ય સમજવું પડે છે